નમસ્કાર ભારતવાસીઓ, આપણે વ્યસન મુક્ત સમાજની વાત કરી રહ્યા છીએ કે અત્યારે સમાજની અંદર ઘણા બધા વ્યસનો પ્રવર્તી રહ્યા છે. તો એ વ્યસનમાં ઘણા બધા આડઅસરો છે, વ્યસનની ઘણી બધી તકલીફો છે. એ તકલીફોમાંથી મુક્ત થઈને તંદુરસ્ત રહેવા માટે જેમ બને એમ આપણે વ્યસન ન કરીએ અને વ્યસનથી મુક્ત રહીએ એ જ આજના આ પ્રવર્તમાન સમાજની તાતી જરૂરિયાત છે. અલગ અલગ પ્રકારના વ્યસનો gutkha, બીડી, સિગરેટ, તમાકુ, દારૂ, ઊંઘની ગોળીઓ, દુખાવાની ગોળીઓ, ડોલોપેક્સ, આલ્પ્રેક્સ, કોર્બુટલ, ડાયઝેપામ, દસ નંબર, આવી અલગ અલગ ગોળીઓનું પણ સેવન કરતા હોય છે. દરેકના ભયંકર નુકસાન છે. દુખાવાની ગોળીથી કિડનીના તકલીફો થાય, કિડની ફેલ થાય, લીવર બગડે, આંતરડા બગડે, પેટ બગડે, પેટમાં ચાંદા પડે, તમારી જે પાચન શક્તિ છે એ પણ બગડે. ત્યારે આપણે આજે વાત કરીશું કે તમાકુથી થતા નુકસાન, કે તમાકુ લોકો ક્રૂડ ફોર્મમાં ખાય છે, ખૈની સ્વરૂપે ખાય છે, તમાકુ ગુટખાની અંદર પણ આવે છે, તમાકુ એ તમે બીડીમાં પણ પીવો છો, તમે સિગરેટમાં પણ પીવો છો, તમાકુ છીકણી સ્વરૂપે પણ શરીરમાં જાય છે અને તમાકુની માવા, જે માવા સૌરાષ્ટ્રમાં પ્રચલિત છે, સુપારીવાળા માવા, એમાં પણ તમાકુ તમે જવા દો છો. અને તમાકુ જે એની અલગ પડીકી આવે છે જરદા રૂપે, એ પણ તમે ખાઓ છો. તો તમાકુથી કેવા કેવા નુકસાન થાય છે તમને ખબર નથી, એટલા માટે તમે તમાકુનું સેવન કરો છો. તો હું તમને જે કહું તમાકુથી થતા નુકસાન ધ્યાનથી સાંભળો. તમાકુ આરોગ્ય માટે ખૂબ જ નુકસાનકારી છે. તે માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય પર ઘણા જ પ્રતિકૂળ પ્રભાવ પાડે છે. મુખ્ય નુકસાન નીચે મુજબ છે. પહેલાં પહેલું જોખમ તો છે કે જે કેન્સરનું જોખમ વધારે છે. તેનાથી ફેફસા, મોઢા, ગળા, અન્નનળી અને પેન્ક્રિયાઝના કેન્સરનું જોખમ વધે છે. હૃદયરોગ થાય, હૃદયની નળીઓ સંકોચાય, એની અંદર કોલેસ્ટ્રોલ જમા થાય, જેથી કરીને બ્લડ પ્રેશર વધે. તમાકુ હૃદયરોગ, હાઈ બ્લડ પ્રેશર, રક્તવાહિનીઓમાં અવરોધનું કારણ બની શકે છે. ફેફસાની સમસ્યા થાય. તમાકુ જે બીડી સ્વરૂપે અને સિગરેટ સ્વરૂપે તમારા શરીરમાં જાય તો એ તમાકુ આપણા ફેફસાની અંદર જે હવા અંદર જાય, એની જે નળીઓ, સાદી ભાષામાં કહીએ તો એની અંદર કાર્બન જમા થાય, એ સાંકડી થાય, એટલે શ્વાસ ચડે, દમ ચડે, કફ થાય, બરાબર? તો ફેફસાની સમસ્યાઓ, ગંભીર સમસ્યાઓ જેને જેવું કે ક્રોનિક બ્રોન્કાઇટિસ, એમ્ફિઝેમા અને બ્રોન્કિયલ અસ્થમા, દમ, શ્વાસનું કારણ બને. પ્રજનન તંત્ર પણ પર અસર કરે. પુરુષોમાં શુક્ર ધાતુ પ્રદૂષણ અને સ્ત્રીઓમાં પ્રજનનની સમસ્યાઓનું કારણ બને, ક્યાંક વંધ્યત્વનું કારણ બને, બાળકો પેદા ન કરે અને જાતિ જીવનની સમસ્યાઓ થાય. ઇમ્યુન સિસ્ટમ, તમારી રોગપ્રતિકારક શક્તિ ઓછી કરે, એટલે રોગપ્રતિકારક શક્તિ નબળી થાય એટલે આપણી આજુબાજુ તો વાયરસ અને બેક્ટેરિયા ઘણા બધા હોય છે, એટલે આપણે વારંવાર બીમાર પડી જઈએ અને તંદુરસ્ત માણસની સરખામણીમાં આપણે બીમાર વધારે પડીએ.
નશાની આદત. તમાકુમાં રહેલું નિકોટિન આદત અને નશાનું શિકાર બનાવે છે, જેનાથી છુટકારો મળવો મુશ્કેલ છે. તમને એનો સમય થાય એટલે તલપ લાગે, એટલે તમે તમાકુ છોડી શકો નહીં. મોટાપો અને ડાયાબિટીસનું જોખમ. તમાકુ શરીરમાં ઇન્સ્યુલિન પ્રતિકારક વધારાનું કારણ બને છે, જે ડાયાબિટીસ માટે ખૂબ જ જોખમકારક છે. મોઢા અને દાંતની સમસ્યાઓ. તમાકુ મોઢામાં કેન્સર, દાંતનો સડો, પેઢાની બીમારીઓ અને મોંની દુર્ગંધનું કારણ પણ બને છે. દાંત બગડી જાય અને મોંમાંથી ગંધ આવે, તમે લોકોમાં અપ્રિય બનો. આસપાસના લોકો પર અસર. જે લોકો બીડી અને સિગરેટ પીએ છે તો એના ધુમાડો જે રૂમની અંદર, ઘરમાં આજુબાજુ રહેતા હોય, જે લોકો બીડી સિગરેટ પીતા નથી એ લોકોના ફેફસામાં જાય, પેસિવ સ્મોકિંગ, તો એ પેસિવ સ્મોકિંગના કારણે એ લોકોને શ્વાસની તકલીફ પડે અને એ લોકોને પણ તકલીફ થાય. ખાસ કરીને નાના બાળકો અને જે પ્રેગ્નન્ટ મહિલા છે એને પેસિવ સ્મોકિંગની બહુ ખરાબ અસર પડે. ખરેખર તમાકુનો ઉપયોગ ટાળવા માટે સજાગ રહેવું અને ટેવો છોડવા માટે મદદ મંગાવી એ બહુ અગત્યની મહત્વપૂર્ણ છે. તમાકુની ટેવ છોડી દેવી જોઈએ. બીડી સિગરેટ થતાં નુકસાન. બીડી પણ તમાકુથી બને અને તેની અસર ધૂમ્રપાન કરતાં પણ વધારે થઈ શકે છે. તો આ બધા તમે કારણ જોયા કે તમાકુના કારણે આટલા બધા તકલીફ થાય છે. કેન્સરનું જોખમ, હૃદય રોગ, બ્લડ પ્રેશર, પ્રજનન તંત્ર પર પ્રતિકૂળ અસર, નશાની આદત, મોઢાના દાંતની સમસ્યાઓ, રોગપ્રતિકારક શક્તિ નબળી પડવી, પેસિવ સ્મોકિંગનું જોખમ, શ્વાસ સંબંધિત તકલીફો. હવે તમાકુની સાથે સાથે આજે બીડી સિગરેટની વાત કરી, એના પછી ગુટકા. તો ગુટકામાં તમાકુ આવે, તો એ ગુટકા પણ મોઢાના ગળાના રોગો કરે, મોઢું ખુલવામાં તકલીફ થાય, સાંકડા મોં થાય, ઓરલ સબમ્યુકસ ફાઇબ્રોસિસ થાય, O S M F, oral submucous fibrosis. મોઢામાં ઝાંખા ઝાંખા સફેદ ડાઘ પડે, જે કેન્સરનું પહેલું લક્ષણ ગણાય. પાચનતંત્રના રોગો થાય, પેટમાં ચાંદુ પડે, આંતરડામાં ચાંદા પડે, યકૃત લીવર પર ખરાબ નુકસાન થાય, હૃદય રોગને હાઈ બ્લડ પ્રેશર થાય, દાંત અને મોઢાની સમસ્યાઓ થાય, મોઢામાં દુર્ગંધ, પેઢાના રોગો. કેન્સર સિવાયના બીજા રોગમાં આજે મોઢા અને ગળાના વગર પેન્ક્રિયાઝનું કેન્સર, ગળાનું કેન્સર. આ નશાની જે આદત છે એ શારીરિક સાથે સાથે માનસિક તકલીફ પણ વધારે છે. ગુટકામાં બેતાલીસ જેટલા કેન્સર તત્વો છે. ગુટકામાં રહેલું નિકોટિન નશાની આદત પાડે છે, મગજની કાર્યક્ષમતા ઘટાડે છે અને માનસિક તણાવ વધારે છે. આમ આપણે માનસિક તણાવ ઘટાડવા માટે તમાકુનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ ન લઈએ ત્યારે માનસિક તણાવ બહુ વધી જાય છે, એની એડવર્સ ઇફેક્ટ છે. માટે ગુટકા છોડવા માટેના પણ પગલાં લેવા જોઈએ. તો આ બધી વાતો થઈ.
તમાકુથી થતા નુકસાન, આમાં ફાયદા ક્યાંય કશે દેખાણા નથી. તમને કોઈ ફાયદા થતા હોય તો અમને જણાવશો. અને તમાકુ ખાવાથી કોઈની તંદુરસ્તી વધી હોય અને કોઈને ઘણા બધા લાભ થયા હોય તો પ્લીઝ કોમેન્ટમાં મને કહેજો. જય હિન્દ, જય ભારત. મારું નામ Dr Ritesh Prajapati છે. થરાદ બસ સ્ટેશનની સામે મારું દવાખાનું છે. ગુટખા, બીડી, સિગરેટ, તમાકુ, દેશી દારૂ, વિદેશી દારૂ છોડવા માટેની પણ અમે દવાઓ આપીએ છીએ. માનવ જીવન વિકાસ સેવા ટ્રસ્ટ દ્વારા અમે વ્યસનમુક્તિ અભિયાન ચલાવીએ છીએ. મારી સાથે ડૉક્ટરોની ટીમ છે. આપ આવો અને તમે વ્યસનમાંથી મુક્ત બનો. જય હિન્દ, જય ભારત.